Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું વધેલી ભાખરીમાંથી ગુલાબજાંબુ. તો હા ફ્રેન્ડ્સ, મેં ભાખરીમાંથી ગુલાબજાંબુ ટ્રાય કર્યો ને બહુ જ સરસ ગુલાબજાંબુ થયા, એટલે મેં તમારી સાથે રેસીપી શેર કરી. તો સવારે મેં ભાખરી કરી હતી, એમાંથી ચાર ભાખરી વધી છે, એમાંથી આપણે ગુલાબજાંબુ બનાવીશું. તો તમારી સાથે રોટલી વધી હોય તો તમે રોટલીના પણ બનાવી શકો છો, રોટલીના પણ બહુ જ સરસ થાય છે. તો બીજી વાર આપણે આવી રીતે નોનસ્ટિકમાં શેકી લઈશું. તો રોટલી વધી હોય તો તમે રોટલીને પણ આવી રીતે બીજી વાર આપણે શેકવી ખૂબ જ જરૂરી છે, જેથી એનું સ્ટ્રક્ચર ખૂબ જ સરસ આવશે. તો નોનસ્ટિક પર આપણે આવી રીતે શેકી લેવાની છે, એટલે થોડીક એવી કડક થઈ જાય. તો આ પ્રોસિજર કરવી ખૂબ જ જરૂરી છે. ઠંડી થવા દઈશું એને દસ મિનિટ સુધી શેકીને. તો દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ આવું જ આપણે સ્ટ્રક્ચર જોઈએ છે. તો મિક્સરમાં નાના ટુકડા આવા કરી અને ફાઇન પાવડર બનાવી દઈશું. તો જેટલો ફાઇન પાવડર હશે એટલું જ આપણા ગુલાબજાંબુ સરસ થશે, જોઈ શકો છો તમે. હવે આપણે સ્ટ્રેનરમાં ચાળી લઈશું, જેથી થોડાક એવા નાના પાર્ટ્સ હોય એ બધા સરસ એવા સ્ટ્રેનરમાં આવી જાય. તમે જોઈ શકો છો. હવે એક બાઉલમાં આપણે મેઝરમેન્ટ કરીશું નાના. તો ચાર ભાખરીમાંથી આટલો પાવડર બન્યો છે, એમાં આપણે અઢી ચમચી ઘઉંનો લોટ એડ કરીશું. જે રેગ્યુલર ભાખરી રોટલીમાં કરીએ છીએ ને એ જ લોટ આપણે એડ કરવાનો છે, ઘઉંનો ઝીણો. અને પાણી એડ કરી અને સરસ રીતે સોફ્ટ ડો બાંધી દઈશું. તમે દૂધ પણ યુઝ કરી શકો છો. હવે એને આપણે પાંચથી સાત મિનિટ રહેવા દેવાનું છે આવી રીતે સોફ્ટ ડો બાંધીને પછી. તો ઢાંકીને આપણે એને પાંચથી સાત મિનિટ સુધી રહેવા દઈશું. ત્યાં સુધી આપણે ચાસણી બનાવી દઈશું. તો બે વાડકી ખાંડ લઈશું, તેની સામે આપણે બે વાડકી પાણી લેવાનું છે. જેટલી ખાંડ લો એટલું જ આપણે પાણી લેવાનું છે. તો ખાંડને ચાસણીને આપણે એક કે બે તારી નથી કરવાની, આપણે થોડી ચીપચીપી થાય એટલી જ આપણે કરવાની છે ચાસણીને. તો કેસર અને ઇલાયચી પાવડર એડ કરીશું, જેથી કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો ચેક કરી લઈશું. બસ આવી જ આપણી ચાસણી જોઈએ, રેડી છે આપણી ચાસણી. હવે ગેસ બંધ કરી અને ઢાંકીને રહેવા દઈશું ચાસણીને. ત્યાં સુધી આપણે લોટ ચેક કરી દઈશું. તો લોટ પણ આપણો સરસ થઈ ગયો છે. તેમાં આપણે એક ચમચી બેકિંગ પાવડર, બે ચમચી ઘી, થોડુંક પિંચ એવું મીઠું અને દોઢ વાડકી આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે અને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
તો અમારા ઘરમાં બધાને જ બહુ ભાવ્યા, એટલા માટે મેં તમારી સાથે રેસીપી શેર કરી. બહુ જ સરસ એવા ગુલાબજાંબુ બનીને રેડી થાય છે. હવે ઢાંકીને દસ મિનિટ રહેવા દેવાનું છે. તો દસ મિનિટ થઈ ગઈ છે. હાથમાં થોડું એવું આપણે ઘી લેવાનું છે અને સરસ એવા નાના બોલ્સ વાળી દઈશું. સરસ એવો મસળી અને પછી આપણે બોલ વાળવાના છે. તો એકદમ સોફ્ટ આપણે લોટ બાંધવાનો છે. તો આ સ્ટેજ પર તમને પાણી ઓછું લાગે તો તમે પાણી એડ કરી અને લોટને સોફ્ટ કરી શકો છો. બધા જ બોલ્સ વાળી દઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, નવી નવી ચેનલ છે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધા બોલ્સ વાળીને તૈયાર છે. હવે આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. તો તેલ આપણું બહુ હીટ ના હોવું જોઈએ, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો સરસ તમે જોઈ શકો છો, આપણે ચાસણીમાં એડ કરીશું તરત જ. તો ચાસણી પણ આપણે થોડી એવી ગરમ હોવી જોઈએ. તો રેડી છે આપણા લેફ્ટ ઓવર રોટી ગુલાબજાંબુ. તમે જોઈ શકો છો, કોઈ જ કહે નહીં કે આપણે વધેલી રોટલી કે ભાખરીમાંથી ગુલાબજાંબુ બનાવ્યા છે. એટલા ટેસ્ટી અને સરસ લાગે છે. હું તમને બતાવી દઉં. તો જોઈ શકો છો સોફ્ટ. તો જરૂરથી ટ્રાય કરજો. Thank you.